મહીસાગર જિલ્લામાં પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પડાયો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગ્રામ પંચાયતમાં એક ચકચારિત ઘટના સામે આવી. પાંચ વર્ષની બાળકી સાથે તેના કૌટુંબિક કાકાએ દુષ્કર્મ આચર્યું. ત્યારબાદ તેણે બાળકીને ખેતરમાં છોડી દીધી. જ્યારે બાળકી વેદનાથી રડતી હતી, જેની હાલત બગડતા તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડાઈ, જેને લઈને પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાઈ. પોલીસને ફરિયાદ મળતા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી. આરોપી જંગલ વિસ્તારમાં રહેતો હોવાથી તેને શોધવામાં પોલીસને મુશ્કેલી હતી. જોકે ટેકનોલોજી અને માનવ સ્ત્રોતનો ઉપયોગ કરી પોલીસે ગણતરીના કલાકોમાં તેને ઝડપી લીધો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે.
ગઈ તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પાંચ વર્ષની બાળકીને એના કૌટુંબિક કાકા દ્વારા ઘરેથી ઉપાડી જઈને એના પર રેપ કરવામાં આવેલ અને ત્યારબાદ બાળકીને રડતી હાલતમાં અ, છોડી મૂકીને નાસી ગયેલ. આ બનાવની જાણ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનને થતાં પોલીસે તાત્કાલિક હોસ્પિટલે જઈ આ બાળકી અને એના માતા પિતા જોડે માહિતી મેળવીને આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીને પકડી લેવા માટે અ, ચક્રો ગતિમાન કર્યા હતા. બાળકીની તબિયત અ, નાજુક હોય બાળકીને ગોધરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. અ, ગઈકાલે અ, લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ એલસીબી દ્વારા આરોપીને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તેમજ ડ્રોનનો ઉપયોગ કરીને અ, આ જંગલ વિસ્તારમાં ગયો હોય તેવી માહિતી મળેલ હોય ત્યાં તપાસ કરી હતી. અ, આ ટીમોએ આજરોજ વહેલી સવારે આરોપીને ધરપકડ કરી છે અને આગળની તપાસ ચાલુ છે.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.